જલાલપુર તાલુકાના રામદેવપીર મંદિર ખાતે આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિનામૂલ્યે આયુર્વેદ અને હોમિયોપેથિક પદ્ધતિ દ્વારા વિવિધ રોગોનું નિદાન, સારવાર તેમજ જરૂરી માર્ગદર્શન સ્થળ પર જ આપવામાં આવ્યું હતું. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, નિયામક શ્રી આયુષ કચેરી ગાંધીનગરની પ્રેરણાથી જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી Navsari વૈદ કાજલબેન મઢીકરના માર્ગદર્શન હેઠળ રામદેવજી મંદિર, ગૌરીશંકર મહોલ્લા, તાલુકો જલાલપુર ખાતે આયુર્વેદ શાખા Navsari દ્વારા આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા આયુર્વેદ અધિકારી વૈદ કાજલબેન મઢીકર દ્વારા આયુષ મેળા અને આયુષ શાખાની કામગીરી વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તેમજ સાંપ્રત સમયમાં લોકો આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિનો વધુમાં વધુ લાભ લે તેમ જણાવી સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ વધે તેવી અપીલ કરી હતી. આયુષ મેળામાં કુલ પાંચસો સત્યાસી લાભાર્થીઓએ આયુર્વેદ અને હોમિયોપેથી પદ્ધતિ દ્વારા તમામ રોગોનું નિદાન, સારવાર કેમ્પનો લાભ લીધો હતો. આ સાથે દિનચર્યા, ઋતુચર્યા, યોગ નિદર્શન તેમજ જરૂરી યોગ માર્ગદર્શન, પ્રકૃતિ પરીક્ષણ, જીરિયાટ્રિક ઓપીડી, રોગોથી બચવા માટે આયુર્વેદ હોમિયોપેથિક દવા વિતરણ, ઔષધીય વનસ્પતિનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. આયુષ મેળામાં આયુષ્માન આરોગ્ય મંદિરના યોગ ઇન્સ્ટ્રક્ટર દ્વારા યોગાસનોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આયુષ મેળામાં વૈદ્ય ખ્યાતિબેન પટેલ, મેડિકલ ઓફિસર તવડી, બળવંતભાઈ હળપતિ, તૃપ્તિબેન પટેલ, પોલીસ ઇન્સ્પેક્ટર જલાલપુર લાડુમોર, રામદેવજી મંદિર ટ્રસ્ટના રમેશભાઈ રૂડાણી, પરસોત્તમભાઈ કાનાણી, Navsari જિલ્લાના યોગ કોઓર્ડિનેટર, કેસરબા વિદ્યાલયના શિક્ષક શ્રીમતી વર્ષાબેન પટેલ, જલાલપુર તાલુકાના આઈસીડીએસ વિભાગ તેમજ કર્મચારી શ્રી ઉપસ્થિત રહ્યા હતા.
હું જિલ્લા આયુર્વેદ અધિકારી ડૉક્ટર કાજલ મઢીકર, જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા દ્વારા આપ સૌનું સ્વાગત કરું છું. જિલ્લા પંચાયત Navsari સ્વભંડોળની ગ્રાન્ટમાંથી આયુષ મેળાનું આયોજન કરવામાં આવેલું છે. એમાં સૌ પ્રથમ મેળો જલાલપોર તાલુકા ખાતે આજે યોજાયો છે. આવા છ મેળાનું આયોજન ઓલરેડી કરવામાં આવેલું છે. જલાલપોર ખાતે આયુષ મેળાનું આયોજન કર્યું છે, જેમાં અલગ અલગ રોગોના અલગ અલગ સ્ટોલ બનાવવામાં આવેલા છે, જેમાં નિષ્ણાત તબીબોની આખા જિલ્લાની ટીમ અત્રે ઉપસ્થિત છે, જેમાં આયુર્વેદ અને હોમિયોપેથી એની નિદાન અને સારવાર કરવામાં આવશે. આ ઉપરાંત અગ્નિકર્મ, પંચકર્મ વગેરે સારવાર પણ અત્રે ઉપલબ્ધ છે. સુવર્ણપ્રાશન પણ કરાવવામાં આવશે અને આ ઉપરાંત વનૌષધિ પ્રદર્શન પણ અત્યારે યોજવામાં આવેલું છે. આ ઉપરાંત હર્બલ ટ્રી છે અને જુદા જુદા ચાર્ટ પ્રદર્શન દ્વારા આયુર્વેદ અને હોમિયોપેથી ચિકિત્સા પદ્ધતિ વિશેની જાણકારી પણ અત્રે આપવામાં આવે છે. સવારથી ખૂબ સારા પ્રમાણમાં દર્દીઓ એનો લાભ લઈ રહ્યા છે. બે વાગ્યા સુધી આપણે આયોજન કરેલું છે મેળાનું અને જો દર્દીઓ ચાલુ રહેશે તો આપણે ત્યાં સુધી મેળો ચાલુ રહેશે. અને જનતાને અનુરોધ કરવામાં આવ્યો છે કે વધુમાં વધુ જનતા આ આયુષ મેળાનો લાભ લે અને આપણી જે ચિકિત્સા પદ્ધતિ છે પદ્ધતિ છે આયુર્વેદ અને હોમિયોપેથી, એનો વધુમાં વધુ પ્રમાણમાં ઉપયોગ કરે અને એનો લાભ લે એવી અપેક્ષા રાખીએ છીએ.
હું નરેશભાઈ ગાંધી, હું મારી ઉંમર ઓગણસિત્તેર વર્ષ. હું પહેલેથી અહીંયાથી દવા લઉં છું, પણ આ કેમ્પ રાખ્યો તો આમાં ઘણા ફાયદા છે. એટલે ગરીબોને તો ફાયદો થવાનો જ છે, પણ દુઃખી માણસને તાત્કાલિક ફાયદો થઈ જાય એવી છે આ દવા. તો તાત્કાલિક આવા બીજી બી કેમ્પ કરાવવા જોઈએ એવી અમારી આશા છે.
આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર, નિયામક શ્રી આયુષની કચેરી, ગાંધીનગર તથા જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર કાજલ મેડમના માર્ગદર્શન હેઠળ આજે જલાલપુર તાલુકામાં રામદેવપીર મંદિર ખાતે એક આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આયુષ મેળામાં તમામ રોગોની સારવાર નિઃશુલ્ક આયુર્વેદિક અને હોમિયોપેથી પદ્ધતિથી આપવામાં આવે છે. દરેક રોગોની સારવાર અહીં આપવામાં આવે છે. તેમજ આયુર્વેદ અને હોમિયોપેથી પદ્ધતિની જે વિશિષ્ટ ચિકિત્સા છે, આયુર્વેદમાં જે અગ્નિકર્મ ચિકિત્સા, પંચકર્મ ચિકિત્સા, વિદ્ધકર્મ ચિકિત્સા એ અહીં સ્થળ પર જ આપવામાં આવે છે. તેમજ જલાલપુર તાલુકામાં મોટી પ્રમાણ મોટી સંખ્યામાં લોકો અહીં આયુષ મેળાનો લાભ લઈ રહ્યા છે. આયુર્વેદનું જે કથન છે, સ્વસ્થસ્ય સ્વાસ્થ્યસ્ય રક્ષણમ આતુરસ્ય વિકાર પ્રશમન ચ, એટલે જે વ્યક્તિ સ્વસ્થ છે એના સ્વાસ્થ્યનું રક્ષણ કરવું અને જે રોગી છે એના રોગોને દૂર કરવા, એ આયુર્વેદના સિદ્ધાંત પર આપણે આયુષ મેળાનું આયોજન કરી રહ્યા છે. અને આ આયુષ મેળામાં હાલ ખૂબ જ મોટી સંખ્યામાં જલાલપુર તેમજ આસપાસના ગામના અને તાલુકાના લોકો લાભ રહી લાભ લઈ રહ્યા છે. તેથી હું હજી જનતાને અપીલ કરું છું કે અમે અહીં બે વાગ્યા સુધી છે, તેમજ જો પેશન્ટનો ધસારો વધારે હશે તો અમે એ દરેક પેશન્ટની અહીંયા ચિકિત્સા કરવામાં આવશે ત્યાં સુધી અમે અહીંયા રોકાવાના છે. અસ્તુ.
Bureau report, N T C News Navsari.